આપણે બધા જ જાણીએ છીએ કે પૃથ્વી નારંગી જેવી ગોળ છે. પૃથ્વીની નાની પ્રતિકૃતિ કે મોડેલને પૃથ્વીનો ગોળો કહે છે. પૃથ્વીના ગોળા પર પૃથ્વી પર આવેલા જમીન અને પાણી બંને વિસ્તાર આબેહૂબ દર્શાવેલા હોય છે. પૃથ્વીના ગોળા પર આપણા 7 ખંડો: એશિયા સૌથી મોટો, યુરોપ, આફ્રિકા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, ઓસ્ટ્રેલિયા સૌથી નાનો ખંડ અને 7 એન્ટાર્કટિકા તથા 5 મહાસાગરો: એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, પેસિફિક મહાસાગર સૌથી મોટો, આર્કટિક મહાસાગર સૌથી નાનો, 5 દક્ષિણ મહાસાગર સરળતાથી જોઈ શકાય છે. પૃથ્વીના ગોળા પર આકાશ, તારા, સૂર્ય અને ચંદ્ર દેખાતા નથી, કેમ કે તે બધાની જેમ પૃથ્વી પણ અવકાશમાં છે. અવકાશમાંથી જોતા આપણી પૃથ્વી પૃથ્વીના ગોળા જેવી જ દેખાય છે. પૃથ્વીના ગોળા પર આપણે આપણો ભારત દેશ, શ્રીલંકા, ચીન, Africa, America, Canada, Australia, Brazil, Argentina, Japan વગેરે સરળતાથી જોઈ શકીએ છીએ. પણ નેપાળ, ભૂતાન, અફઘાનિસ્તાન જેવા નાના દેશો સરળતાથી જોઈ શકાતા નથી. પૃથ્વીના ગોળાને જોતા તેમાં કેટલાક દેશો ટોપ પર છે, જેવા કે કેનેડા, રશિયા, ગ્રીનલેન્ડ, નોર્વે. કેટલાક દેશો નીચે છે, જેવા કે Argentina, Chile, Botswana, Namibia, Brazil વગેરે. પૃથ્વીના ગોળા પર જે ભૂરા રંગનો ભાગ દેખાય છે તે જળ વિસ્તાર છે. બાકીનો જે રંગીન લીલો, કથ્થાઈ, કેસરી, પીળો વગેરે રંગ દેખાય છે ત્યાં જમીન વિસ્તાર છે. આપણે બધા તથા દરિયો પૃથ્વીના ગોળા પર જ છીએ, છતાં પડી જતા નથી કે દરિયાનું પાણી ઢોળાઈ જતું નથી, કારણ કે પૃથ્વી પર ગુરુત્વાકર્ષણ બળ રહેલું છે, જેને કારણે તેની સપાટી પરની દરેક વસ્તુને તે પોતાની તરફ જકડી રાખે છે. આપણે જ્યાં પણ હોઈએ ત્યાં આપણે સીધા ઊભા રહી શકીએ છીએ. આપણને ત્યાં પૃથ્વીના ગોળાના ગોળાકારનો અનુભવ થતો નથી. હકીકતમાં પૃથ્વી પર કોઈ ઉપર અને નીચે છે જ નહીં, તે સાપેક્ષ હોય છે.
સુનીતા વિલિયમ્સ અમેરિકન અવકાશયાત્રી છે. તેમનો જન્મ 19 સપ્ટેમ્બર 1965માં અમેરિકાના ઓહાયોમાં થયો હતો. 1998માં તેમનું નાસામાં અવકાશયાત્રી તરીકે સિલેક્શન થયું હતું. 9 ડિસેમ્બર 2006થી 22 જૂન 2007 સુધી 322 દિવસ સુધી તેઓ અવકાશમાં રહ્યા હતા. સુનીતા વિલિયમ્સ જ્યારે ભારત આવ્યા ત્યારે તેઓ હજારો બાળકોને મળ્યા હતા અને જણાવ્યું હતું કે તેમના મિત્ર કલ્પના ચાવલાને ભારતના બાળકોને મળવા આવવું હતું. આથી તેમનું સ્વપ્ન પૂરું કરવા તેઓ ભારત આવ્યા છે. કલ્પના ચાવલા પણ સુનીતાની જેમ અવકાશયાત્રી હતા, જે ભારતના પ્રથમ મહિલા અવકાશયાત્રી હતા. તેમનો જન્મ 1 જુલાઈ 1961માં ભારતના હરિયાણાના કરનાલમાં થયો હતો. તેમનું સ્નાતક સુધીનું ભણતર પંજાબ યુનિવર્સિટીમાં થયું. ત્યાર પછી તેઓ અમેરિકા ગયા હતા. 19 નવેમ્બર 1997માં પ્રથમવાર અંતરિક્ષમાં ગયા હતા. 16 જાન્યુઆરી 2003 બીજી વાર અંતરિક્ષમાં ગયા હતા, પણ તેમના અવકાશયાનમાં ખરાબી થવાને કારણે 1 ફેબ્રુઆરી 2003માં અવકાશમાં જ તેમનું મૃત્યુ થયું હતું. રાકેશ શર્મા ભારતના પ્રથમ અવકાશયાત્રી હતા. અવકાશમાં ગુરુત્વાકર્ષણ બળ શૂન્ય હોય છે. તેને લીધે એક જગ્યાએ બેસી શકાતું નથી. અવકાશયાનમાં એક છેડેથી બીજે છેડે તરત જ પહોંચી શકાતું નથી. પાણી પણ એક જગ્યાએ ન રહેતા ટીપા સ્વરૂપે તરે છે. હાથ અને મોઢું ધોવા પાણીના ટીપા પકડી પેપર ભીનું કરી તેનો ઉપયોગ કરવો પડતો. ખાવા માટે પણ એક જગ્યાએ બેસી શકાતું નહીં. હવામાં તરતા તરતા જ ખોરાકના પેકેટ પકડીને જમવું પડતું. માથાના વાળ ઓળવા કાંસકાનો ઉપયોગ કરવાની જરૂર જ ન પડે. વાળ કાયમ ઊભા જ રહે. કોઈ એક જગ્યાએ સ્થિર રહેવા તે જગ્યા સાથે આપણી જાતને બાંધવી પડે. કાગળો પણ અવકાશયાનની દિવાલો પર ચોંટી જતા. અવકાશમાં રહેવાની મજા આવે, પણ રહેવું ખૂબ જ મુશ્કેલ છે. સુનીતા 9/12/2006ના રોજ અવકાશની સફરે જવા રવાના થયા હતા. 11/12/2006એ તેઓ અવકાશમાં પહોંચ્યા હતા. તેઓ બેસી શકતા નહોતા, હવામાં તરતા હતા. ભોજન કરવા માટે ખોરાકના પેકેટની પાછળ પકડવા માટે જવું પડતું હતું. 12/12/2006માં યાનની અંદર ટેબલ પકડીને પોતાનું કાર્ય કરતા. 16/12/2006માં અવકાશયાનની બહાર નીકળીને તેમણે બહારના વાતાવરણનો અનુભવ કર્યો હતો.
પૃથ્વી પર આપણે જ્યારે કોઈ વસ્તુ કે પદાર્થ ઉપર ફેંકીએ છીએ તો તે નીચે આવે છે. દડો હવામાં ઉપર ફેંકીને નીચે પડે ત્યારે આપણે કેચ કરી શકીએ છીએ. પાણીનો પ્યાલો કે ડોલ ભરીને મૂકીએ તો તે ત્યાં જ રહે છે. જ્યારે અવકાશયાનમાં બધી વસ્તુ તરે છે. પાણી પણ ટીપાના રૂપમાં ફરે છે. પૃથ્વી પર ગુરુત્વાકર્ષણ બળ છે, જેને કારણે ઉપર ફેંકેલી વસ્તુ નીચે તરફ પડે છે. નીચે પડેલી વસ્તુ તેની જગ્યાએ સ્થિર રહી શકે છે. ઢાળ પરથી કે પર્વત પરથી પણ કોઈ વસ્તુ ફેંકવામાં આવે તો નીચે જ પડે છે. સુનીતા વિલિયમ્સ પૃથ્વીથી 365 કિલોમીટર ઉપર અવકાશયાનમાં ગયા હતા. ત્યાં આગળ પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ અનુભવી શકાતું નથી. આથી સુનીતાના વાળ ઊભા રહ્યા હતા. પ્રવૃત્તિ: રૂપિયાનો સિક્કો લો અને કાગળનો નાનો ટુકડો લો. કાગળનો ટુકડો સિક્કાના 1/4 જેટલો હોવો જોઈએ. 1. એક હાથમાં સિક્કો પકડો, બીજા હાથમાં કાગળ, બંનેને એક જ સમયે નીચે પડવા દો. 2. હવે નાનો કાગળ સિક્કા પર મૂકો અને નીચે પડવા દો. અવલોકન પરિણામ: જ્યારે સિક્કો અને કાગળ અલગ અલગ હાથમાં રાખીને એક જ સમયે નીચે નાખવામાં આવે છે ત્યારે સિક્કો પહેલો પડે છે, જ્યારે કાગળ થોડી વાર પછી પડે છે. જ્યારે કાગળ સિક્કા પર મૂકીને નીચે પાડવામાં આવે ત્યારે બંને એક સાથે પડે છે. પ્રવૃત્તિ: એક નાનો પથ્થર બોર જેવડો, એક મોટો પથ્થર લીંબુ જેવડો, કાગળનો રોલ અથવા દોરાની ખાલી રીલ, કાગળના બનેલા હાથી અને ઉંદર, 2 ફૂટ લાંબી દોરી. રીત: દોરીના એક છેડે નાનો પથ્થર બાંધો અને સાથે ઉંદર ચોંટાડો અથવા બાંધો. હવે આ દોરીને કાગળના રોલ કે રીલમાંથી પસાર કરો. તેના બીજા છેડે મોટો પથ્થર બાંધો અને હાથી ચોંટાડો અથવા બાંધો. કાગળના રોલને હાથમાં પકડો અને નાનો પથ્થર ગોળ ગોળ ફરે તે રીતે હાથ ફેરવો. અવલોકન: જ્યારે નાના પથ્થરને ફેરવવામાં આવે છે ત્યારે બળ ઉત્પન્ન થાય છે, જે મોટા પથ્થરને પોતાની તરફ ખેંચે છે.
અવકાશયાનમાંથી સુનીતાએ કલાકો સુધી પૃથ્વીને જોઈ હતી. તેમના મતે પૃથ્વી ખૂબ સુંદર અને આશ્ચર્યકારક છે. તેનો ગોળ આકાર સ્પષ્ટ જોઈ શકાતો હતો. અવકાશયાનમાંથી લીધેલ પૃથ્વીના ફોટોગ્રાફમાં આપણે ભારત, શ્રીલંકા, આફ્રિકા, દક્ષિણ અમેરિકા, ઓસ્ટ્રેલિયા વગેરે જોઈ શકીએ છીએ. ફોટામાંનો ભૂરો રંગ દરિયાઈ વિસ્તાર બતાવે છે. પૃથ્વીના ગોળા અને આ ફોટા બંનેમાં જળ અને જમીન આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. પણ ફોટામાં આપણે વિવિધ દેશો જેવા કે ચીન, પાકિસ્તાન, બ્રાઝિલ, ચીલી વગેરે અલગ જોઈ શકતા નથી, જ્યારે ગોળામાં સરળતાથી જોઈ શકાય છે. પૃથ્વીના ગોળા પર આપણે જુદા જુદા ખંડો અને દેશોની સરહદો દોરેલી જોઈ શકીએ છીએ. ઉપરાંત અક્ષાંશ અને રેખાંશ પણ દોરેલા જોઈ શકીએ છીએ. ગોળા પર દોરેલી આ સરહદો તથા અક્ષાંશ રેખાંશ હકીકતમાં પૃથ્વી પર નથી, આપણે દોરેલા છે. જુદા જુદા દેશોના ભાગલા આપણે પાડ્યા છે, જેથી એક જગ્યાથી બીજી જગ્યા વચ્ચેનું અંતર આપણે જાણી શકીએ. ભારતનો નકશો જુઓ તો તેમાં 29 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશો અલગ જોઈ શકાય છે. તેમાં આપણું ગુજરાત રાજ્ય, તેના પાડોશી રાજ્યો રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર તથા પડોશી દેશ પાકિસ્તાન સરળતાથી જોઈ શકાય છે. કચ્છનો અખાત, ખંભાતનો અખાત, અરબ સાગર, હિન્દ મહાસાગર, બંગાળની ખાડી પણ જોઈ શકાય છે. નકશા પર જોવા મળતી રેખાઓ જમીન પર જોવા મળતી નથી. આકાશમાં આપણે સૂર્ય, ચંદ્ર, તારા, તારાના સમૂહો, ગ્રહો વગેરે જોઈએ છીએ. સૂર્ય દિવસે દેખાય છે, તે રોજ એક સરખો જ હોય છે, જ્યારે ચંદ્ર રાત્રે દેખાય છે, તે રોજ એક સરખો દેખાતો નથી. ચંદ્ર બોલ જેવો ગોળ છે. ચંદ્ર સૂર્યના પ્રકાશથી પ્રકાશિત છે, તેને પોતાનો પ્રકાશ નથી. ચંદ્ર એ પૃથ્વીનો ઉપગ્રહ છે, કેમ કે પૃથ્વી એ ગ્રહ છે. બધા જ ગ્રહો સૂર્યની આસપાસ ફરે છે, જ્યારે ચંદ્ર એ પૃથ્વીની આસપાસ ફરે છે. તેથી ચંદ્ર પૃથ્વીનો ઉપગ્રહ કહેવાય. સુદ એકમથી પૂનમ સુધીના પખવાડિયાને અજવાળિયું કહે છે. આ સમય દરમિયાન ચંદ્રનો આકાર ધીમે ધીમે વધે છે અને પૂનમના દિવસે ચંદ્ર ગોળ થાળી જેવો દેખાય છે. પૂનમથી અમાસ સુધીનો સમય અંધારિયું કહેવાય છે. આ સમય દરમિયાન ચંદ્રનો આકાર ધીમે ધીમે નાનો થતો જાય છે અને અમાસના દિવસે બિલકુલ દેખાતો નથી.
ક્યારેક અજવાળિયાના સૂર્યાસ્ત પછી તરત જ ચંદ્ર જોવા મળે છે, જ્યારે અંધારિયામાં ચંદ્ર ઉગવાનો સમય ધીમે ધીમે મોડો થતો જાય છે, જે બીજા દિવસના સૂર્યોદય સુધી દેખાતો હોય છે. પૂનમ, સંકટ ચતુર્થી, ઈદ, અમાસ વગેરે ચંદ્રને આધારે નક્કી થતા તહેવારો છે. આકાશમાં સૂર્ય, ચંદ્ર, તારા ઉપરાંત પૂંછડીયો તારો કે ઉલ્કા પણ ક્યારેક જોવા મળે છે. ઉલ્કા પૃથ્વીના વાતાવરણમાં આવતા સળગી ઉઠે છે. આ સિવાય આકાશમાં કૃત્રિમ ઉપગ્રહો પણ હોય છે, જે વિશ્વના દેશો દ્વારા પૃથ્વી તથા અન્ય ગ્રહો વિશેની માહિતી મેળવવા તથા સંદેશાવ્યવહારના કામ માટે છોડવામાં આવેલા છે. કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ ટીવી, ટેલિફોન અને આબોહવા જાણવા થાય છે. દિવસે સૂર્યના તેજ પ્રકાશને કારણે તારાઓનો પ્રકાશ છુપાઈ જાય છે, આથી તારા દિવસે દેખાતા નથી. ચંદ્ર પરથી જોતા પૃથ્વી ખૂબ નાની દેખાય છે. ચંદ્રની સપાટી પૃથ્વીની નીચે દેખાય છે. 5 વર્ષની ઉંમરે સુનીતાએ નીલ આર્મસ્ટ્રોંગનો ફોટો જોયો હતો. તેઓ અમેરિકન અવકાશયાત્રી હતા. 1959માં તે ચંદ્ર પર ચાલનાર પ્રથમ માનવ હતા. સુનીતાને ભણવા કરતા રમતગમત અને તરવામાં ખૂબ રસ હતો. તેને મરજીવા બનવું હતું, પણ તે અભ્યાસક્રમમાં ન જોડાતા તે હેલિકોપ્ટરના પાયલટ બન્યા. પછી તેઓએ મરજીવાના અભ્યાસક્રમમાં જોડાયા અને તે પૂરો કર્યા પછી અવકાશ મિશનમાં જોડાયા. ઈસવીસન 2007માં સુનીતા વિલિયમ્સે મહિલાઓ દ્વારા સૌથી લાંબી અવકાશ યાત્રાની કીર્તિ નોંધાવી. તેમણે બાળકોને જણાવ્યું કે જો તમને કંઈક જોઈએ છે અને તમને એના સિવાય બીજું કંઈ મળે તો પીછેહટ ન કરો, કાર્ય કરતા રહો, પરિણામ મળશે. તેમણે કહ્યું, તે શિક્ષક બનવા માગે છે, જેથી બાળકોને ગણિત, વિજ્ઞાન આપણા જીવનમાં કેટલા જોડાયેલા છે તે સમજાવી શકે.